દોસ્તો, છેલ્લા કેટલાય સમયથી આમ આદમી પાર્ટીના ધારાસભ્યો ચર્ચામાં છે. એમાં પણ ખાસ કરીને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હોય કે પછી આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા હોય, આ બંને ધારાસભ્યો લાઇમલાઇટની ખૂબ નજીક છે. ત્યારે ચૈતર વસાવાની જ્યારથી ધરપકડ થઈ છે ત્યારથી લોકો ચિંતામાં મુકાયા છે કે હવે આખરે શું થઈ શકે છે. કેજરીવાલની પણ હાજરી ડેડિયાપાડામાં જોવા મળી, મહાસંમેલન આયોજિત થયું, લોકોની જનમેદની તો ભેગી થઈ, પરંતુ હવે એ જાણવું રહ્યું કે હવે શું નિર્ણય લેવાઈ શકે છે. ત્યારે દોસ્તો, શું તમને ખબર છે આખરે ચૈતર વસાવાના સમર્થનમાં હવે લોકો આવી રહ્યા છે, પરંતુ કોર્ટ દ્વારા શું સુનાવણી હાથ ધરવામાં આવી છે? જો ન ખબર હોય તો આજના આ વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. અને જો દોસ્તો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, કારણ કે આવા ને આવા અપડેટેડ માહિતી અમે તમારા સુધી લાવતા રહીએ છીએ. સૌથી પહેલાં વાત કરી દઈએ કે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા જ્યારથી વિજય જાહેર થયા છે. આપણે જાણીએ છીએ વિસાવદરમાં પેટા ચૂંટણી આયોજિત થઈ હતી, તેમાં આમ આદમી પાર્ટીના આ ગોપાલ ઇટાલિયાને જીતાવવા માટે અરવિંદ કેજરીવાલ પણ ઉપસ્થિત રહ્યા હતા. તો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પણ એમની સાથે હતા. ચાહે એમની કોઈ પાર્ટીની યાત્રા હોય, પાર્ટીની રેલી હોય કે પછી એમની વિજય યાત્રા હોય, તમામ પ્રચારના મામલામાં પણ ચૈતર વસાવા સાથે હતા. પરંતુ કેજરીવાલ પણ હવે ઉપસ્થિત રહ્યા હોય એવી વાતો જ્યારે ડેડિયાપાડામાંથી સામે આવી ત્યારે ગોપાલ ઇટાલિયા ચૈતર વસાવાના સમર્થનમાં આવ્યા, કેજરીવાલ ચૈતર વસાવાના સમર્થનમાં આવ્યા અને આ સૌ નેતાઓ, દિગ્ગજ નેતાઓની હાજરીમાં લોકોની જનમેદનીએ નક્કી કરી લીધું હતું કે તેઓ કોઈ પણ સંજોગોમાં ચૈતર વસાવાને બહાર કાઢશે. પરંતુ વાત ત્યારે અટકી કે જ્યારે બાવીસ જુલાઈના રોજ સુનાવણી હાથ ધરવામાં આવી. બાવીસ જુલાઈના રોજ હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી. જી હા દોસ્તો, હાઈકોર્ટ એવો નિર્ણય કર્યો કે આખરે એમના સામેના પક્ષે રહેલા વકીલે સમયની માગણી કરી છે, સરકારી વકીલે, એટલે મુદત લંબાવાય અને પાંચ ઓગસ્ટના રોજ હવે જ્યારે નિર્ણય જાહેર થઈ શકે છે ત્યારે પાંચ ઓગસ્ટના રોજ દોસ્તો મોટો ખુલાસો થઈ શકે એમ છે. પાંચ ઓગસ્ટના રોજ હાઈકોર્ટ દ્વારા બીજી સુનાવણી હાથ ધરવામાં આવી શકે છે એવા સમાચાર સામે આવી રહ્યા છે. અત્યાર સુધીનો મોટો નિર્ણય છે પાંચ ઓગસ્ટના રોજ. હવે સૌ લોકોની નજર છે કે આગળ શું નવા જૂનીના એંધાણ થશે. દોસ્તો, એવા સમયે જ્યારે બાવીસ જુલાઈના રોજ સુનાવણી હાથ ધરવામાં આવી ત્યારે એવું મુદત લંબાવવાની વાત કરવામાં આવી અને હવે પાંચ ઓગસ્ટના રોજ ફાઇનલ સુનાવણી હાથ ધરવામાં આવશે અને ત્યારે ખબર પડી જશે કે ચૈતર વસાવાની જામીન અરજી છે એ મંજૂર કરવામાં આવી છે કે ના મંજૂર. પરંતુ હાલ પૂરતો તો લોકોમાં રોષ છે એ ઉગ્ર બનતો જાય છે. એક તરફ પાર્ટીના દિગ્ગજ નેતાઓ ડેડિયાપાડામાં પહોંચ્યા હતા, એમનું મહાસંમેલન પણ આયોજિત થયું હતું, તો બીજી તરફ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પણ હાલમાં ચર્ચામાં છે. ત્યારે દોસ્તો, આ સમગ્ર ઘટના એક પછી એક નવા વળાંક તરફ જઈ રહી છે, ત્યારે આપનું આ વિશે શું કહેવું છે? આપના વિચારો નીચે કમેન્ટ બોક્સમાં આપ કમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને આશા રાખીએ છીએ તમને આજનો આ રસપ્રદ વિડીયો ગમ્યો હશે. જો દોસ્તો તમારી માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો અમારી યુટ્યુબ ચેનલ સાથે. ધન્યવાદ.